આજે તો સાંજ માટે મોટા મામાની ફેવરેટ વસ્તુ બનાવવાની હતી, એટલે આપણે એક થાળીમાં મરસા લઈ લીધા. બધાની પહેલા આપણે મરસા સરખેથી ધોઈ લેવાના છે. પછી તો આપણે ડંકે મશીન મસ્તીને મરસા ધોઈ નાખ્યા. પછી તો મિક્સરનો આપણે એક ડાબલો ગોતી લીધો. હવે આપણે મરસાની ડીટું પાડીને કટકા કરવાના છે. પછી તો એક પછી એક મરસાની ડીટું પાડીને કટકા કરવા માંડ્યા હતા. આ મરચા વાળા આઠ મોઢે અડી ન જાય તો સારું, બાકી તો સણે રાતે બોલાવી દેશે હો. પછી તો ઘડીકમાં આપણે બધાય મરચાં કટકા કરી નાખ્યા હતા. પછી આપણે હાલતી પકડી રસોડા બાજુ. રસોડામાં જઈને વિચાર આવ્યો કે આપણે મરચાને મિક્સરમાં પીલવાના નથી થતા, મિક્સર કરતા આપણે ખાંડણીમાં જ ખાંડી લઈએ. મિક્સરમાં બરોબર સ્વાદ નહીં આવે, ખાંડણીમાં સારો સ્વાદ આવશે. ઘડીક મરચાં ખાંડે ત્યાં આપણે વિચાર આવ્યો કે આ એકમાં પડશે તો આપણે હેરાન કરી દેશે, એટલે આપણે તરત સસમા ગોતી લીધા હો. હવે મરચાં ભલે ઉડે. પછી તો આપણા મરચા મસ્તીના ખંડાઈ ગયા હતા. એકવાર ખાંડણીમાં ન માયા ને તો બીજી વાર નોખા નોખા ખાંડા. મરચા મસ્તીના ખંડાઈ ગયા. હવે આપણે આને ચટણી વઘારવાની છે. પછી તો આપણે ગેસ હાલતો કરીને ટોપરી મૂકી દીધી. પછી એમાં તેલ જોતું તો એટલું નાખી લીધું. તેલ છો એટલે આપણે એમાં થોડુંક જીરું નાખી દીધું અને થોડાક તલ નાખી દીધા. તલ તો ફટાફટી ફૂટતા હતા હો. પછી આપણે એમાં ખાંડેલા મરચા નાખી દીધા. પછી તો મરચા ઘડીક પાકવા દીધા. ઘડીક રહીને થોડુંક મીઠું નાખી દીધું. પછી થોડીક એમાં હળદર નાખી દીધી ને પછી થોડીક ચટણી નાખી દીધી. બધું મસ્ત મિક્સ કરીને પાકવા દીધું તું હો. પછી આપણે એમાં બે ચમચી દહીં નાખ્યું. હવે આપણી દહીં વાળી ચટણી બનીને એક નંબર થઈ ગઈ હતી. તમને દહીં વાળી ચટણી ભાવે કે નહીં કમેન્ટ કરીને કહીજો. તીખી ન થઈ હોય ને તો સારું. હવે સાંજે ખાઈને ખબર પડશે. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, બે ત્રણ જણાને શેર કરી દેજો અને અમારા અકાઉન્ટને ફોલો કરી દેજો. Bye bye, take take.